નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું વીસમી જૂનના તમામ અગત્યના કરંટ અફેર વિશે. વિડીયો શરૂ કરું એ પહેલા આપણો રેવન્યુ તલાટીનો કોર્સ છે, નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, એક વર્ષની વેલિડિટી મળશે. વધારે માહિતી જોઈતી હોય તો આ નંબર ઉપર ફોન કરીને પણ તમે પૂછી શકો છો, અથવા આ વોટ્સએપ નંબર છે, વોટ્સએપ નંબર ઉપર વોટ્સએપ મેસેજ કરીને પણ માહિતી પૂછી શકો છો. શરૂ કરીએ આજનો વીસમી જૂનના કરંટ અફેરનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કઈ સંસ્થા દ્વારા ચર્ચામાં રહેલ પર્ચેસિંગ મેનેજર ઇન્ડેક્સ છે જાહેર કરવામાં આવેલો છે? પર્ચેસિંગ મેનેજર્સ ઇન્ડેક્સ છે હાલમાં જાહેર થયેલો છે અને આ જેપી મોર્ગને જાહેર કર્યો છે. ક્વેશ્ચન આવી જ રીતે પૂછાઈ શકે કે હાલમાં જ પર્ચેસિંગ મેનેજર ઇન્ડેક્સ કોણે જાહેર કર્યો છે? તો જેપી મોર્ગને જાહેર કર્યો છે. હવે થોડુંક આ ઇન્ડેક્સ વિશે ડીપમાં સ્ટડી કરશું, કેમ કે હવે GPSC ની પરીક્ષાઓ પણ આવશે ને GPSC ની અંદર આવા ક્વેશ્ચન બહુ પૂછે છે. ઓકે, જે રિપોર્ટનું નામ, ઇન્ડેક્સનું નામ તમે સાંભળેલું ન હોય એવા ઇન્ડેક્સ પણ એ લોકો પૂછે છે. તો આ એવો જ એક નવો ઇન્ડેક્સ છે જેપી મોર્ગને શરૂ કર્યો છે, પર્ચેસિંગ મેનેજર્સ ઇન્ડેક્સ. ઓકે, તો જેપી મોર્ગન છે એ અમેરિકાના ન્યુયોર્કની અંદર આવેલી સંસ્થા છે. ઓકે, અને હાલમાં જ આ જે ઇન્ડેક્સ છે એમણે શરૂ કર્યો છે. ઇન્ડેક્સ છે બરાબર એ મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટર છે એના સ્કોર આપે છે આ, બરાબર, અને એ સ્કોરના આધારે એ દેશનું સર્વિસ સેક્ટર અને મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે એ વૃદ્ધિ પામશે કે એની વૃદ્ધિમાં ઘટાડો થશે, એ સ્કોર ઉપરથી આપણે અંદાજો લગાડી શકીએ છીએ. હવે આ સ્કોર છે બરાબર, એમાં ત્રણ ટાઈપની કેટેગરી છે. ઓકે, હવે એક પચાસ થી વધારે સ્કોર હોય, એક પચાસ થી ઓછો સ્કોર હોય ને એક પચાસ એક્ઝેક્ટ પચાસ સ્કોર હોય એવું, બરાબર. તો હવે અહીંયા જે આખી જે કેટેગરી છે બરાબર એને ત્રણ ભાગમાં વહેંચી છે. જે દેશનો આ જે સેક્ટરો છે બરાબર, એમાં બે સેક્ટરની વાત આવે છે, મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટર. તો જેનો સ્કોર પચાસ થી વધારે છે બરાબર એની વૃદ્ધિ થશે બરાબર, અને પચાસ થી ઓછો છે એની વૃદ્ધિની અંદર છે એ ઘટાડો થશે. ઓકે, અને જેમાં નિયરલી ઇક્વલ ટુ પચાસ અથવા તો પચાસ જ છે તો એનો જે છે બરાબર એમાં વૃદ્ધિ પણ નહીં થાય અને ઘટાડો પણ નહીં થાય, મતલબ કે સમાન રહેશે બરાબર. જે જે ગ્રોથ પહેલા હતો એટલો ને એટલો જ રહેશે, ટૂંકમાં ગ્રોથની અંદર વધારો પણ નહીં થાય, ઘટાડો પણ નહીં થાય બરાબર. તો આવી રીતે ત્રણ ભાગની અંદર આખો એણે સ્કોરને ડિવાઈડ કર્યો છે. ઓકે, તો આ વાત કરું છું પર્ચેસિંગ મેનેજર ઇન્ડેક્સની. ઓકે, સ્કોર વિશે તમને માહિતી મળી ગઈ. હવે વાત કરીએ વિવિધ દેશોના સ્કોરની. તો ત્રણ દેશોના સ્કોરને સરખાવીએ. ભારતનો મેન્યુફેક્ચરિંગ સેક્ટરનો જે સ્કોર છે બરાબર એ અઠ્ઠાવન છે, અઠ્ઠાવન પોઈન્ટ બે છે. સર્વિસ સેક્ટરમાં અઠ્ઠાવન પોઈન્ટ સાત છે.
તો ભારતનો સ્કોર આમ જોવા જાઓ, બરાબર, તો એ વૃદ્ધિ પામશે એ ટાઈપનો છે. કેવો છે? વૃદ્ધિ પામશે એ ટાઈપનો છે. ચીનનો સ્કોર જોઈએ તો પચાસ પોઈન્ટ ચાર અને પચાસ પોઈન્ટ સાત છે. ઓકે, તો મેન્યુફેક્ચરિંગ અને સર્વિસ સેક્ટરના સ્કોરની વાત છે, તો નિયરલી ઇક્વલ ટુ પચાસ ગણી શકીએ આને. તો એનો છે, બરાબર, એની વૃદ્ધિમાં વધારો પણ નહીં થાય, ઘટાડો પણ નહીં થાય એ ટાઈપનું છે. અમેરિકાનો વાત કરીએ તો અડતાલીસ છે, એટલે પચાસ થી ઓછો છે. તો એનું મેન્યુફેક્ચરિંગ સેક્ટર ઘટશે પણ એનું સર્વિસ સેક્ટર છે એ વધી રહ્યું છે એવું સૂચવે છે. ક્લિયર? તો અહીંયા એવી રીતે તારણ પણ પૂછી શકે છે કે ભાઈ, ભારતનું આ ઇન્ડેક્સ પ્રમાણે મેન્યુફેક્ચરિંગ સેક્ટર છે વૃદ્ધિ પામી રહ્યું છે એવું દર્શાવે છે, વૃદ્ધિ નથી પામી રહ્યું અથવા તો વૃદ્ધિમાં ઘટાડો થઈ રહ્યો છે એવું દર્શાવે, તો એ વાક્ય ત્યાં ખોટું પડે. એટલે આખું તમને વ્યવસ્થિત રીતે સમજાવેલું છે. એટલે આ વસ્તુ છે તમે વિડીયો જોયેલો હશે તો જ તમને આ વસ્તુ ખબર પડતી હશે, બરાબર? બાકી થોડું ઘણું લખેલું જ છે મેં મારી રીતે, અને આ શબ્દનું વર્ણન છે મારા શબ્દોમાં કરેલું છે, બરાબર? આ તમે ક્યાંક બીજી જગ્યાએ કંઈક આર્ટિકલ આનો વાંચેલો હોય ને અથવા તો આનો રિપોર્ટ વાંચેલો હોય તો તમને આની અંદર કાંઈ ન સમજાય, બરાબર? પણ એકદમ સરળ ભાષામાં મારો મારી હેબિટ જ છે કે તમને એકદમ સરળ ભાષામાં ગળે ઉતરી જાય એ ટાઈપનું કરંટ અફેર આપવું. ઓકે, ચાલો, એના પછીનો State of the World Nursing બે હજાર પચીસ રિપોર્ટ છે કઈ સંસ્થા દ્વારા પ્રકાશિત કરવામાં આવેલો છે? તો બે સંસ્થાઓએ મળીને પ્રકાશિત કર્યો છે. એક તો WHO છે અને એક છે ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ નર્સ. એ અને બી બંને આપણા જવાબ થશે. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. તો અગેન આવા બધા રિપોર્ટ છે, બરાબર, એ GPSC માં તો પૂછે જ છે, તમારી ગૌણ સેવાઓમાં પણ આ ટાઈપના રિપોર્ટો પૂછાશે, કેમ કે જે ટાઈપનો એ લોકોએ સિલેબસ રાખ્યો છે અને જે ટાઈપના કરંટ અફેર પાસ્ટમાં પૂછેલા છે, બરાબર, એના ઉપરથી અંદાજો લગાવી શકું છું કે એ લોકો આ ટાઈપના રિપોર્ટના ક્વેશ્ચન પણ કાઢશે જ. ઓકે, તો GPSC માં તો ઉપયોગી બનશે જ. જે લોકો તલાટીનો કોર્સ છે, બરાબર, બાય કર્યો છે, તો એ લોકોને પણ આ કન્ટેન્ટ છે ઉપયોગી થવાનું જ છે. ઓકે, અને તલાટીનો જે કોર્સ છે એમાં કરંટ અફેર એડ કરેલું જ છે, કરંટ અફેર અલગથી બાય નથી કરવાનું, બરાબર? તો એનું ટેસ્ટ, પીડીએફ બધું જ એની અંદર આવી જાય છે. ઓકે, તો વાત કરીએ State of the World Nursing રિપોર્ટની. Okay, WHO અને ઇન્ટરનેશનલ કાઉન્સિલ ઓફ નર્સ બંને મળીને પ્રકાશિત કર્યું છે. ઓકે, બંનેનું હેડક્વાર્ટર પણ સ્વિટ્ઝરલેન્ડના જીનેવાની અંદર આવેલું છે. ઓકે, વાત કરું તો આ રિપોર્ટ પ્રમાણે, બરાબર, બે હજાર અઢારમાં નર્સની સંખ્યા હતી સત્યાવીસ પોઈન્ટ નવ મિલિયન. ઓકે, એટલે તમે એપ્રોક્સિમેટલી બે પોઈન્ટ સાત કરોડ કહી શકો. ઓકે, બે હજાર અઢારમાં આટલી હતી, બે હજાર ત્રેવીસમાં વધીને કેટલી થઈ ગઈ? બે પોઈન્ટ નવ કરોડ થઈ ગઈ, એટલે કે ઓગણત્રીસ પોઈન્ટ આઠ મિલિયન થઈ ચૂકી છે. ઓકે, WHO એવું કે છે કે ભાઈ પ્રતિ હજારની વસ્તીએ છે ત્રણ નર્સ હોવી જોઈએ, એટલે કે એક હજાર વ્યક્તિ હોય, ઓકે, તો ત્યાં કેટલી નર્સ હોવી જોઈએ? ત્રણ નર્સ હોવી જોઈએ. ઓકે, ભારતમાં કેટલી છે? એક હજાર વ્યક્તિએ કેટલી નર્સ છે? વન પોઈન્ટ આઠ. હવે નર્સના કટકા તો ન કરી શકાય પોઈન્ટમાં, એટલે આને રફલી નિયરલી ઇક્વલ ટુ બે ગણી શકો તમે. એક હજારે ભારતમાં કેટલી નર્સ છે? તો કે બે નર્સ છે. ઓકે, તો ક્યારેક આવા આંકડાઓ પોઈન્ટમાં ના આપે, બરાબર, અને તમને આ રીતે આપે તો ધ્યાન રાખવું, નજીકનો આંકડો લેવાનો હોય. ઓકે, વિશ્વની અંદર વાત કરીએ તો એટી ફાઈવ પર્સન્ટ છે, બરાબર, મહિલા નર્સ છે અને પંદર ટકા નર્સ છે એ પુરુષો છે. તમને એમ થાય નર્સમાં પુરુષો હોય તો એક ભરતી આવે જ છે એવી રીતે સ્ટાફ નર્સની મેલ માટે, બરાબર? તો એ તમને ખ્યાલ જ હશે જે લોકો તૈયારી કરે છે એને. મેલ ફિમેલ બંને ટાઈપના નર્સ હોય, ઓકે, તો એ ધ્યાન રાખજો. આંતરરાષ્ટ્રીય નર્સ દિવસ છે એ બારમી મે ઉજવાય છે. ફ્લોરેન્સ નાઇટિંગલની જન્મજયંતિ એ દિવસે હોય છે. વિશ્વ રેફ્યુજી દિવસની ઉજવણી ક્યારે થાય છે? વિશ્વ રેફ્યુજી દિવસ છે વીસ જૂને ઉજવાય છે. હાલમાં જ વીસ જૂન પચીસના રોજ આ રેફ્યુજી દિવસની ઉજવણી થઈ છે. સૌથી પહેલી વખત છે બે હજાર એકમાં ઉજવાયેલો છે. વર્ષ બે હજારમાં છે યુનાઇટેડ નેશન્સની અંદર પ્રસ્તાવ મૂકવામાં આવેલો છે કે ભાઈ વિશ્વ રેફ્યુજી દિવસ વીસ જૂને ઉજવાશે. બે હજાર એકમાં સૌથી પહેલી વખત છે વિશ્વ રેફ્યુજી દિવસ ઉજવવામાં આવ્યો તો યુનાઇટેડ નેશન્સ ઉજવે છે. યુનાઇટેડ નેશન્સનું યુએનએચસીઆર જે છે, બરાબર, એ આ દિવસ ઉજવે છે. કોની સાથે મળીને? WHO સાથે મળીને ઉજવે છે. થીમ છે આ વખતની સોલિડરિટી વિથ રેફ્યુજી. ઓકે, તો આ એની થીમ સાથે યાદ રાખજો. આવી શોર્ટ થીમ હોય છે ને, ટૂંકી થીમ, એ પૂછે છે એ લોકો. ભારતમાં સિમેન્ટ ક્ષેત્રમાં કાર્બન કેપ્ચરના ઉપયોગ માટે કુલ કેટલા સ્થળે રિસર્ચ લેબ સ્થાપવામાં આવશે, જે ટેસ્ટ બેડના નામથી ઓળખાશે? ક્વેશ્ચનમાં એમ પણ પૂછે કે ટેસ્ટ બેડ કેટલા સ્થપાશે તો પણ પાંચ, રિસર્ચ લેબ આના માટે કેટલી સ્થપાશે એવું પૂછે તો પણ પાંચ જ જવાબ આવશે. તો આન્સર આવશે ઓપ્શન સી પાંચ. તો રિસર્ચ લેબ છે એને ટેસ્ટ બેડ નામ આપ્યું છે અહીંયા. ઓકે, તો કુલ પાંચ સ્થળોએ સ્થપાશે કાર્બન કેપ્ચર અને ઉપયોગ માટેની research lab. Okay, test bed પણ નામ આપ્યું છે. ઓકે, સિમેન્ટ ક્ષેત્ર માટે છે. ક્યાં ક્યાં થશે એની વાત કરીએ તો કાનપુરમાં થશે, જેડબ્લ્યુએસ સિમેન્ટ સ્થાપશે. પછી આઈઆઈટી બોમ્બેમાં સ્થપાશે, એ ડાલમિયા સિમેન્ટ બનાવશે. તિરુ આઈઆઈટી તિરુપતિ અને આઈઆઈએસસી બેંગ્લોર આ બંનેમાં ભારત પેટ્રોલિયમ સંસ્થાન દેહરાદૂન અને જેડબ્લ્યુએસ સિમેન્ટ બંને મળીને બનાવશે. પછી આઈઆઈટી મદ્રાસ અને બીઆઈટીએસ પલાની આ બંનેમાં અલ્ટ્રાટેક સિમેન્ટ મળીને બનાવશે અને હરિયાણામાં જેકે સિમેન્ટ બનાવશે. તો આ પાંચે પાંચ જે સ્થળો એ થવાના છે એને તમે ખાસ યાદ રાખજો, યાદ રાખવાના જ છે. આમાં કોઈ પણ પ્રકારે તમારે ભૂલવાનું નથી. આવા ક્વેશ્ચન પૂછાશે અને જોડકા સ્વરૂપે પણ આપી દેશે. ઓકે, ભારતીય જન ઔષધિ પરિયોજના, ઓકે, પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના હેઠળ છે કયા દેશમાં આવશ્યક દવાઓની આપૂર્તિ કરવામાં આવી છે? તો હમણાં જ માલદીવ્સમાં દવાઓ મોકલી તે આવશ્યક દવાઓ આ યોજના હેઠળ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. આ યોજનાનું શોર્ટ નેમ એવું છે પીએમ બીજેપી. શું છે? પીએમ બીજેપી. એકચ્યુઅલમાં એક જન ઔષધિ યોજના હતી, બરાબર? તો આ જે યોજના છે, બરાબર, જન ઔષધિ યોજના, ઓકે, એનું નામ બદલી અને પીએમ બીજેપી કર્યું છે, પ્રધાનમંત્રી જન ભારતીય જન ઔષધિ પરિયોજના એવું નામ આપ્યું છે. તો આ પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ પરિયોજના હેઠળ છે એચએલએલ લાઈફ કેર લિમિટેડ આ બંને મળી અને માલદીવમાં આવશ્યક દવાઓની આપૂર્તિ કરી છે. ઓકે.
તો વાત કરીએ H L L life care લિમિટેડની, તો એમણે એ સ્વાસ્થ્ય મંત્રાલય હેઠળ કાર્ય કરે છે અને એમણે આ યોજના હેઠળ છે માલદીવમાં આવશ્યક દવાઓની આપૂર્તિ કરી છે. ઓકે, આ જે યોજના છે પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ યોજના, આ રાસાયણિક અને ખાતર મંત્રાલય હેઠળ આવે છે. તો અહીં ધ્યાન રાખજો, આનો મંત્રાલય યાદ રાખજો, સ્વાસ્થ્ય મંત્રાલય નથી. ઓપ્શનમાં આપશે જ આનું મંત્રાલય પૂછશે ત્યારે. ઓકે, યોજનાની શરૂઆત બે હજાર આઠમાં થઈ હતી, એ વખતે એનું નામ જન ઔષધિ યોજના હતું. ઓકે, જ્યાં મૂળ યોજના છે બે હજાર આઠમાં શરૂ થઈ હતી, એનું નામ જન ઔષધિ યોજના હતું. બે હજાર સોળમાં આ યોજનાનું નામ બદલી પ્રધાનમંત્રી ભારતીય જન ઔષધિ યોજના કરવામાં આવેલું છે, પીએમ બીજેપી કરવામાં આવેલું હતું. ક્લિયર? સો આ ધ્યાન રાખશું. Global report on internal displacement અનુસાર સૌથી વધુ ડિસ્પ્લેસમેન્ટ છે એ કયા દેશના લોકોમાં થયું હતું? તો અમેરિકામાં સૌથી વધારે ડિસ્પ્લેસમેન્ટ થયેલું છે. ઇન્ટરનલ ડિસ્પ્લેસમેન્ટની વાત આવે, દેશની અંદર જ અંદરો અંદર છે વિસ્થાપન થયેલું એ લોકોનું, તો એ અમેરિકામાં સૌથી વધારે થયેલું છે. ઓપ્શન ડી આપણો જવાબ બનશે. હાલમાં જ છે global report on internal displacement છે, બરાબર, આ ઇન્ટરનલ ડિસ્પ્લેસમેન્ટ મોનિટરિંગ એમણે આપેલો છે, આઈડીએમ દ્વારા આ રિપોર્ટ આપવામાં આવેલો છે. ઓકે, રિપોર્ટ અનુસાર ભારતમાં ટોટલ ડિસ્પ્લેસમેન્ટ થનાર લોકોની સંખ્યા છે, બરાબર, એ ચોપન લાખ છે, એટલે તમે એમ કહી શકો ઝીરો પોઈન્ટ પાંચ કરોડ છે, બરાબર, અડધા કરોડ લોકો છે ભારતમાં ડિસ્પ્લેસમેન્ટ થયેલા હતા. ઓકે, વિસ્થાપિત થયેલા હતા. એનું કારણ હોઈ શકે, બરાબર, એ તમને ખબર જ છે, બરાબર, કુદરતી આપત્તિઓ જેમ કે પૂર, વાવાઝોડું, આ બધાના કારણે છે લોકો વિસ્થાપિત થાય. અને અમુક એવા વિસ્તારો જમ્મુ કાશ્મીરના એવા છે કે જ્યાં યુદ્ધની પરિસ્થિતિને લોકો કારણે પણ લોકો વિસ્થાપિત થતા હોય છે બોર્ડર એરિયામાં. ક્લિયર? તો એ યાદ રાખીશું. સૌથી વધારે ડિસ્પ્લેસમેન્ટ થયેલું હોય તો અમેરિકામાં એક કરોડ દસ લાખ લોકો વિસ્થાપિત થયા હતા. બીજા ક્રમે ફિલિપિન્સ આવે છે, નેવું લાખ લોકો વિસ્થાપિત થયા. અને ત્રીજો ક્રમ રફલી ભારત જ હશે. ઓકે, બાકી ચીનમાં વિસ્થાપિત થનાર લોકોની સંખ્યા ઓગણચાલીસ લાખ હતી. ભારતમાં સૌથી વધારે વિસ્થાપિત થનાર લોકો કયા રાજ્યના હતા? આસામના હતા. અને આસામ રાજ્યમાં કેટલા? પચીસ લાખ લોકો વિસ્થાપિત થયેલા હતા. આના પચાસ ટકા ગણો, બરાબર, તો પણ થઈ જાય, બરાબર ને? ચોપન લાખના પચાસ ટકા કાઢો તો એપ્રોક્સિમેટલી સત્યાવીસ જેવું આવે, બરાબર. તો રફલી નિયરલી ઇક્વલ ટુ પચાસ ટકા જેટલું તો આસામમાં જ હતા વિસ્થાપિત થનારા લોકો. અને વિશ્વનો કુલ આંકડો યાદ રાખજો, ચાર પોઈન્ટ અઠ્ઠાવન કરોડ લોકો છે, એટલા લોકો વિસ્થાપિત થયેલા હતા. Regional integrated multi hazard early warning system, પ્રાદેશ જેનું ગુજરાતી થાય પ્રાદેશિક સંકલિત બહુ સંકટ પ્રારંભિક ચેતવણી પ્રણાલી. આની ચોથી બેઠક ક્યાં થઈ? ચોથી બેઠક આની શ્રીલંકામાં થયેલી હતી. તો આનું શોર્ટ ફોર્મ યાદ રાખીશું, રિમ્સ.
તો રિમ્સની ચોથી બેઠક હતી, એનું આયોજન હાલમાં જ થયેલું હતું શ્રીલંકા ખાતે. ઓકે, સૌથી પહેલી બેઠક બે હજાર બારમાં થઈ હતી અને ક્યાં થઈ હતી? નવી દિલ્હી ખાતે થયેલી હતી. ઓકે, રિમ્સની સ્થાપના ક્યારે થઈ એવું પૂછે તો બે હજાર નવમાં રિમ્સની સ્થાપના થઈ હતી. હમણાં જે બેઠક થઈ શ્રીલંકામાં થઈ હતી અને સૌથી પહેલી બેઠક હતી દિલ્હીમાં ભારત ખાતે થઈ હતી બે હજાર બારમાં. થીમ હતી આ વખત માટેની Actionable Early Warning and Climate Service for All. બાસઠ દેશો આના સભ્ય છે અને એમાં ભારત પણ સામેલ છે. હવે ફટાફટ એક વાક્યના ક્વેશ્ચન જોઈ લઈએ. વિશ્વ મગર દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વિશ્વ મગર દિવસ હાલમાં જ સત્તરમી જૂને ઉજવાયેલો હતો. ઓકે, તો તે યાદ રાખીશું. હાલમાં જ નવી દિલ્હી ખાતે આયોજિત આંતરરાષ્ટ્રીય બિગ કેટ એલાયન્સના સૌ પ્રથમ સંમેલનની અધ્યક્ષતા કોણે કરી? ભૂપેન્દ્ર યાદવે કરી, આપણા વન પર્યાવરણ મંત્રી, એમણે અધ્યક્ષતા કરી. આઈસીસી દ્વારા જાહેર કરવામાં આવેલ મહિલા બેટ્સમેનની રેન્કિંગમાં પ્રથમ સ્થાન ઉપર કોણ હતું? તો એ સ્મૃતિ મંધાના હતા. હાલમાં જ સૌપ્રથમ હોકી ઇન્ડિયા માસ્ટર કપ્સનું આયોજન ક્યાં થયું? આ તમિલનાડુના ચેન્નાઈ ખાતે કરવામાં આવેલું હતું. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જી સેવન સમિટમાં ભાગ લીધો. કયા દેશમાં લીધો હતો? આ કેનેડામાં યોજાઈ હતી જી સેવન સમિટ અને એમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ ભાગ લીધેલો. કેનેડિયન ગ્રાન્ડ પ્રિક્સ બે હજાર પચીસનું ટાઇટલ કોણે જીતેલું છે? તો એ જ્યોર્જ રસેલ દ્વારા જીતવામાં આવેલું છે. હાલમાં જ કયા દેશમાં યુપીઆઈ સેવા શરૂ કરવા માટે ભારત સાથે સમજૂતી કરાર કરવામાં આવે છે? તો સાયપ્રસમાં હમણાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ગયા હતા, ત્યાં સાયપ્રસ સાયપ્રસ છે એમણે યુપીઆઈ સેવા શરૂ કરવા માટે ભારત સાથે એગ્રીમેન્ટ કરેલા હતા. પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સૌથી મોટા ગતિશક્તિ મોડલ કાર્ગો ટર્મિનલનું ઉદ્ઘાટન કયા સ્થળેથી કરવામાં આવેલું? હરિયાણાના માનેસરમાંથી કર્યું હતું. કઈ એરલાઇન કંપનીને સૌથી સુરક્ષિત એરલાઇનનો દરજ્જો મળ્યો? એર ન્યુઝીલેન્ડ નામની કંપની છે, એણે આ દરજ્જો મળ્યો હતો. મહિલા વનડે વિશ્વ વિશ્વ કપની તેરમી આવૃત્તિનું આયોજન ક્યાં થશે? આ શ્રીલંકા અને ભારત બંનેમાં કરવામાં આવશે. મેઘાલય રાજ્યની સરકારે સ્વાસ્થ્ય માટે કુલ બજેટની કેટલા ટકા રકમ ફાળવી છે, જે સંપૂર્ણ ભારતના તમામ રાજ્ય કરતા વધારે છે? તો મેઘાલય રાજ્યની સરકારે ટોટલ આઠ ટકા પર્સન્ટેજની અંદર સૌથી વધારે છે એ હું તમને જણાવી દઉં. તો પર્સન્ટેજમાં સૌથી વધારે કુલ બજેટની જે રકમ હોય એના સૌથી વધારે આઠ ટકા રકમ છે મેઘાલયે ફાળવેલા છે. ઓકે, હાલમાં જ કયો દેશ છે જેમણે ડોમેસ્ટિક ફ્લાઇટ બજારમાં વિશ્વમાં ત્રીજું સ્થાન મેળવેલું છે? તો ભારતે ડોમેસ્ટિક ફ્લાઇટ બજારો છે એમાં વિશ્વમાં ત્રીજું સ્થાન હાંસિલ કરેલું હતું. તો આ સાથે જ વીસ જૂનના વિડીયોને સમાપ્ત કરીશું. મળશું એકવીસમી જૂનના વિડીયોમાં, ત્યાં સુધી રજા લેશું.